નમસ્કાર, યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું શિવાની. ઈશ્વરનું સૌથી કોમળ સર્જન એટલે સ્ત્રી. તેનામાં જીવન જીવવાની સાથે સાથે જીવનને જન્મ આપવાની પણ ક્ષમતા રહેલી છે. એટલે જ જો તેના શરીરમાં કોઈ જટિલતા ઉદ્ભવે તો તેનું યોગ્ય દિશામાં નિદાન અને સારવાર અનિવાર્ય છે. મિત્રો, આજનો વિષય નવો છે પરંતુ સમસ્યા સર્વસામાન્ય છે. આજે આપણે વાત કરવાના છીએ મહિલાઓમાં જોવા મળતા કેન્સર તેમજ અંડાશયના કેન્સર વિશે વિસ્તારથી વાત કરીશું અને તેની સારવાર વિશે જાણીશું યસ ડોક્ટરમાં. તો આજ અંગે માહિતી અને માર્ગદર્શન આપવા આપણી સાથે ઉપસ્થિત છે એચસીજી કેન્સર સેન્ટરના ગાયનેક ઓન્કોલોજિસ્ટ ડોક્ટર કલ્પના કોઠારી. જી ડોક્ટર કલ્પના, આપનું સ્વાગત છે યસ ડોક્ટરમાં. ડોક્ટર, સૌપ્રથમ તો એ જણાવો કે મહિલાઓમાં જોવા મળતા કેન્સર્સ કયા કયા છે?
Thank you. આપણે ત્યાં મહિલાઓમાં ગુજરાત રાજ્યમાં ખાસ કરીને બે કેન્સર ખૂબ જ પ્રચલિત છે, સ્તનનું કેન્સર અને ગર્ભાશયના મુખનું કેન્સર. હું તમને દાખલો આપતા વાત કરું તો સો બહેનો આપણે એવી લઈએ કે જે કેન્સરગ્રસ્ત છે, તો સડસઠ ટકા બહેનોને કાં તો સ્તનનું કાં તો ગર્ભાશયના મુખનું કેન્સર હોય. હવે એટલી નાનકડી વાત આપણે જાણી લેવી જોઈએ કે આ સડસઠ ટકા બહેનોને આપણે કેન્સરમાંથી મુક્તિ અપાવી હોય તો સાવ સાદી અને સરળ તપાસ જેવી કે પેપ ટેસ્ટ અને મેમોગ્રાફીથી આ બંને કેન્સરનું આપણે પ્રી કેન્સરના તબક્કે અથવા ખૂબ વહેલા સ્ટેજમાં નિદાન કરી શકીએ અને મોટાભાગની બહેનોને કેન્સરમાંથી મુક્તિ અપાવી શકીએ. પણ દુઃખની વાત જ ત્યાં છે કે સ્ત્રી એટલે સમાજનો સ્તંભ, પણ એણે ધ્યાન આપ્યું છે પોતાના કુટુંબ ઉપર, જાતને ભૂલીને. માટે ચિહ્નો ન હોય તો કેન્સર સ્ક્રીનિંગ માટે કોઈ સ્ત્રી જવા તૈયાર નથી હોતી અને ચિહ્ન હોય, ઓછા હોય ત્યાં સુધી પણ એ લોકો કંઈ જ ધ્યાન નથી આપતા. માટે આજે પણ મોટાભાગની સ્ત્રીઓ આ બંને વહેલા જે આપણે પકડી શકીએ છીએ તેવા કેન્સરમાં પણ મોડા સ્ટેજમાં જ અમારી પાસે પહોંચે છે.
જી બિલકુલ. ડોક્ટર કલ્પના, આપે જે રીતે જણાવ્યું કે સ્ત્રીઓમાં અવેરનેસનો અભાવ જોવા મળે છે, પરંતુ આપ દર્શક મિત્રોને જણાવો કે કેન્સરના પ્રકાર પ્રમાણે કયા કયા લક્ષણો જોવા મળે છે તે વિશે માહિતગાર કરશો.
સ્તનનું કેન્સર તો બહુ જ સહેલું છે. જ્યારે પણ તમે નાહવા બેસતા હો, મહિનામાં એકવાર માસિક ધર્મ પૂરો થયા પછી જો સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન કરશો તો તમને એ લંપ ચોક્કસ જણાઈ આવશે. ગર્ભાશયના મુખના કેન્સરની વાત કરીએ તો હું તો એવું ઈચ્છું કે કોઈ ચિહ્નો ના હોય ત્યારે જ કેન્સર સ્ક્રીનિંગ કરાવો, પેપ ટેસ્ટ કરાવો અને આને પકડી પાડો પ્રી કેન્સરના તબક્કે. પણ તે છતાં જો એટલીસ્ટ એવા સંજોગો ઊભા થાય કે જ્યારે તમારા માસિક સ્ત્રાવમાં અનિયમિતતા આવે, વધુ પડતું માસિક, બે માસિકની વચ્ચે લોહીનું પડવું, સંભોગ પછી લોહીનું પડવું, મેનોપોઝ પછી ફરી માસિક સ્ત્રાવ ચાલુ થાય અથવા યોની માર્ગમાંથી લાંબા ટાઈમ સુધી વાસ મારતું પાણી પડે તો તો સાવચેત જરૂર થઈ જાઓ. તમારા ગાયનેકોલોજીસ્ટની મુલાકાત એકવાર જરૂર લઈ લો.
જી બિલકુલ. ડોક્ટર, આપે ઉલ્લેખ કર્યો પ્રી કેન્સર તબક્કે જો કેન્સર પકડાઈ જાય ત્યારે દર્દીઓને કયા કયા પ્રકારના ફાયદા થઈ શકે છે અને જો આ તબક્કે ન પકડાય અને તેના માટે જાગૃતિ ન આવે તો કયા પ્રકારની ગંભીરતા સર્જી શકે છે તે વિશે જણાવશો?
પ્રી કેન્સરના તબક્કે જો ગર્ભાશયના મુખનું કેન્સર પકડાય તો સૌથી પહેલું તો એ કેન્સર નથી અને પ્રી કેન્સર છે, માટે જીવલેણ નથી નીવડતું. બીજો ફાયદો કે આપણે ગર્ભાશયના મુખના ખરાબ ભાગને ઓળખીને મશીનની તપાસ એટલે કે કોલ્પોસ્કોપીની તપાસ કરીને એ ભાગને આપણે ડિફાઇન કરી લઈએ અને પછી લેઝર કે લૂપ જેવા ઇક્વિપમેન્ટથી ખાલી ખરાબ ભાગને કાઢી લેવામાં આવે છે. જે સારવારની પદ્ધતિ ખૂબ સરળ છે, પેશન્ટને હોસ્પિટલાઇઝ પણ નથી થવું પડતું અને દર્દી બીજા દિવસથી કામે પણ લાગી શકે છે. પણ આ પ્રી કેન્સરના તબક્કે તો દર્દી બહુ જ ઓછા અમારા સુધી પહોંચે, પણ જો ચિહ્નો પર ધ્યાન આપીને વહેલા સ્ટેજમાં પણ પહોંચી જાય, ફર્સ્ટ સ્ટેજમાં જો ગર્ભાશયના મુખનું કેન્સર પકડાય તો રેડિકલ સર્જરી જેવી કે વર્ધાઇમ સર્જરી કરીને અમે દર્દીને ઘણો સારો સર્વાઈવલ રેટ આપી શકીએ. પણ મોટા ભાગના દર્દીઓ જ્યારે મોડા સ્ટેજમાં જ પહોંચે તો પણ એમને અમે હતાશ ન કરતા રેડિયેશન અને કીમોથેરાપીની સારવાર તો ઓફર કરી જ શકીએ. અલબત્ત શિવાનીબેન, એમાં બહુ જ સર્વાઈવલ રેટ ફર્સ્ટ સ્ટેજ જેટલો ન જ હોય તે સમજી શકાય તેવું છે.
જી બિલકુલ. ડોક્ટર કલ્પના, ચાલીસ વર્ષની આસપાસ જો ઘણી સ્ત્રીઓને માસિક સ્ત્રાવ અનિયમિત હોય તો તેનું કારણ શું હોઈ શકે તે વિશે જણાવશો?
ચાલીસની આસપાસની ઉંમર એટલે પેરીમેનોપોઝલ ફેઝ. દરેક સ્ત્રીના શરીરના અંતઃસ્ત્રાવ એટલે કે હોર્મોન્સમાં એક પ્રકારના ચેન્જીસ આવવાના ચાલુ થાય, હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય અને મોટા ભાગની માસિકની અનિયમિતતા આ હોર્મોનલ ઇમ્બેલેન્સને કારણે જ હોય. પણ જ્યારે પાડોશી સાથે કે બહેનપણી સાથે ચર્ચા કરો અને એ પણ એવું કહે કે મને પણ આવું થતું હતું, આ તો મેનોપોઝ આવે છે એટલે આવું થાય, તો બેસી ના રહેશો. તમે તમારા ડૉક્ટરને આ વસ્તુ તમને જણાવવા દો કે ઓકે, આ હોર્મોનલ ઇમ્બેલેન્સ જ છે, પેરીમેનોપોઝલ ચેન્જીસ જ છે અને એની સારવાર તમને એ જરૂરથી મદદ કરી શકશે. હવે બહુ જ અગત્યનું એ છે કે તમે જ્યારે ડૉક્ટર પાસે જાઓ અને જો બીજા કોઈક કારણસર તમારી ગર્ભાશયની કોથળી કાઢી નાખવાનું એક સલાહ કે સૂચન આવે તો તમારે એટલું ચોક્કસ તમારા ડૉક્ટર પાસેથી જાણી લેવું જોઈએ અને કરાવી લેવું જોઈએ કે પેપ ટેસ્ટ, જેથી ગર્ભાશયના મુખના કેન્સરને આપણે નથી ફેસ કરી રહ્યા એ જાણી શકાય, અને ગર્ભાશયની અંદરની ચામડીની બાયોપ્સી કે જેથી ગર્ભાશયનું કેન્સર નથી એ જાણી શકાય. આ બે કેન્સર નથી એ જાણ્યા પછી જ આપ ઓપરેશન માટે આગળ વધી શકો છો.
જી બિલકુલ. ડોક્ટર કલ્પના, Yes Doctor એક એવો કાર્યક્રમ છે જેના થકી આપણે દર્શક મિત્રોના પ્રશ્નોના ઉત્તર પણ આપતા હોઈએ છીએ. ત્યારે આજના પ્રથમ દર્શક મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. તુષારભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
સર, મારે મેડમ એ જાણવું છે કે ગર્ભાશયનું જે કેન્સર થવાની જે શક્યતા રહેલી છે, તો દીકરીને કોઈ ઇન્જેક્શન આપવું હોય કે કઈ રસી મુકાય છે, તો આ રસી કઈ જગ્યાએ અવેલેબલ છે અને સરકારી માધ્યમમાંથી ક્યાંય મળી શકે કે પ્રાઇવેટમાં જઈએ તો કેટલો ખર્ચ થાય અને એ કઈ માહિતી આપી શકો એ બાબત?
જી જી બિલકુલ. જી
આ ગર્ભાશયના કેન્સરને પ્રિવેન્શન માટે જે હ્યુમન પેપિલોમા વાયરસ વેક્સિન નીકળી છે, બે પ્રકારની મળે છે આપણે ત્યાં, સર્વારેક્સ અને બીજી ગાર્ડાસીલ કરીને. પણ એ વેક્સિન એ જ દીકરીઓ માટે થોડીક પણ કામની છે કે જે અનમેરિડ છે, નાની ઉંમરની છે, એના માટે એ થોડોક પ્રિવેન્ટિવ રોલ જરૂર ભજવે છે. આ વેક્સિનનો ખર્ચો લગભગ છ થી નવ હજાર રૂપિયાનો હોય છે અને એ તમે નાની દીકરી હોય તો પીડિયાટ્રિશિયનને ત્યાં પણ અપાવી શકો, કોઈ પણ ગાયનેકોલોજીસ્ટ પણ આપી શકે. અગત્યનું એ છે કે વેક્સિન શબ્દથી ભરમાઈ નથી જવાનું. વેક્સિન જે આપણે બીજી બધી સ્મોલ પોક્સ કે ચિકન પોક્સ માટે આપીએ અને સો ટકા ખાતરી મળી જાય કે હવે તો આમાં કેન્સર નહીં જ થાય, હ્યુમન પેપિલોમા વાયરસ વેક્સિનનું એવું નથી. વેસ્ટર્ન વર્લ્ડમાં કે જ્યાં સેક્સ્યુઅલ એક્ટિવિટી વહેલી ચાલુ થાય છે, મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર્સ હોય છે, ત્યાં આ વેક્સિન કામની છે, વધારે કામની છે, કારણ કે ત્યાં હ્યુમન પેપિલોમા વાયરસનું ટ્રાન્સમિશન કોમન છે. આપણી દીકરીઓના જે સંસ્કાર છે એ પ્રમાણે મોનોગેમી છે અને એટલા માટે જ વેક્સિન તો આપો જ, પણ સાથે એ દીકરીને પેપ ટેસ્ટ વિશે પણ વાત કરો.
જી બિલકુલ. આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડોક્ટર કલ્પના, સ્ત્રીના જીવનનો એક અગત્યનો તબક્કો એટલે મેનોપોઝ. તો મેનોપોઝના તબક્કા વિશે પણ જણાવો અને સાથે સાથે એ પણ જણાવો કે મેનોપોઝ આવી ગયા પછી જો ફરીથી રક્તસ્રાવ થાય તો તેના કારણ વિશે જણાવશો.
મેનોપોઝની મેડિકલ ડેફિનેશન એટલે કે માસિક સ્રાવનું એક વર્ષ સુધી સદંતર બંધ રહેવું એને અમે મેનોપોઝ કહીએ. હવે આ ગાળા પછી જો ફરી માસિક સ્રાવ ચાલુ થાય તો એમાં મોટી શક્યતા રહેલી છે કે ગર્ભાશયનું અથવા ગર્ભાશયના મુખનું કેન્સર અથવા રેર કેસીસમાં અંડાશયનું એક ગ્રેન્યુલોઝા સેલ ટ્યુમર કહેવાય એવું ગાંઠ હોવાની પણ શક્યતા રહેલી છે. માટે તમારે તરત જ તમારા ગાયનેકોલોજીસ્ટનો સંપર્ક કરવો બહુ જ જરૂરી છે. એ લોકોને પેપ ટેસ્ટ, એન્ડોમેટ્રિયલ બાયોપ્સી જેવી પદ્ધતિઓથી નિદાન કરી લેવા દો અને રેર કેસીસમાં આમાં એન્ડોમેટ્રિયોસ સોરી એન્ડોમેટ્રિયલ હાઇપરપ્લાઝિયા કે ઇન્ફેક્શન જેવી પણ પરિસ્થિતિને કારણે બ્લીડિંગ થતું હોય છે, પણ એવી શક્યતાઓ દસ ટકામાં છે. નેવું ટકામાં તો કેન્સરનું જ નિદાન આવવાની શક્યતાઓ રહેલી છે. માટે જો તમને કોઈ એવું કહે કે લેપ્રોસ્કોપિક સર્જરી અથવા વજાઇનલ હિસ્ટ્રેક્ટોમી કરી અને બે દિવસમાં તો આપણે આ પ્રોબ્લેમનું નિવારણ લાવી દઈશું, તો પ્લીઝ મેક શ્યોર કે તમે નિદાન કેન્સરનું નથી એ જાણીને ત્યારબાદ જ આ ઓપરેશન માટે જાઓ છો. કારણ કે જનરલી આપણા પોપ્યુલેશનની એવી એક પેલી રહે કે હવે બે જ દિવસમાં આ બધું પતી જતું હોય તો નિદાનની ઝંઝટમાં પડવાની જરૂર શું? અને કેન્સર શબ્દ એવો છે કે એનાથી બીક જ એવી લાગે કે એના માટેની નિદાનની પદ્ધતિઓને જનરલ પોપ્યુલેશન અવોઇડ જ કરતી હોય છે. પણ આટલું પ્લીઝ ધ્યાન રાખવું કે ક્યારેય પણ પોસ્ટ મેનોપોઝલ બ્લીડિંગ હોય તો તમારે પેપટેસ્ટ, કોલ્પોસ્કોપી જરૂર મુજબ અને એન્ડોમેટ્રિયલ બાયોપ્સી ચોક્કસ કરાવી લેવી અને કેન્સર રૂલ આઉટ થાય તો જ આગળ ઓપરેશનમાં વધવું.
જી બિલકુલ ડોક્ટર કલ્પના, આ સાથે જે કોલર જોડાઈ ગયા છે તેમની સાથે વાત કરીએ. અમિતભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા મેડમ, મારા મિસિસને અંડાશયનું ઓપરેશન કરાવ્યું છે, જે અંડાશય કાપીને અંદરથી ગાંઠ કાઢી હતી લેપ્રોસ્કોપી કરીને.
જી
તમારે એ જાણવું છે કે એમાં એ અંડાશય સંધાઈ જતું થઈ સંધાયું હશે કે એમાં સ્ત્રીબીજ બનતા હશે? કેમ કે હજુ સુધી અમને અમારા મિસિસને બાળક રહેતું નથી અને માસિક અનિયમિત આવે છે, તો એની આગળ અમારે ક્યાંય ઈલાજ કે કંઈ ઉપાય એવું કંઈ કરવું ખરું?
જી
અંડાશયમાંથી કાપીને ગાંઠ કાઢી હતી કે અંડાશયમાંથી કાપીને પાણીની સિસ્ટ કાઢી હતી, એ એક અગત્યનું છે મારા માટે એ જાણવું. અને એનું ફાઇનલ રિપોર્ટ શું હતો?
એ કાપીને કાપીને ગાંઠ કાઢી હતી, અંડાશય કાપીને.
હા, હમ અને રિપોર્ટ શું હતો એનો ફાઇનલ? કેન્સરનું નિદાન હતું કે નહોતું?
ના, કેન્સરનું નિદાન નહોતું, ગાંઠ હતી અંદર.
હા, ઓકે. હવે તમે જો સાદી ગાંઠની વાત કરતા હોય તો એ સિમ્પલ સિસ્ટ હોઈ શકે ઓર એન્ડોમેટ્રિયોટિક સિસ્ટ હોઈ શકે, અને આવા સંજોગોમાં અંડાશય તો ફરી નોર્મલ થઈ જ જાય, અંડાશયમાં અંડબીજ બનવા પણ માંડે, પણ એ એન્ડોમેટ્રિયોસિસ હોય તો ઓવ્યુલેશન થઈ અને અંડબીજ છૂટું પડવાનું થોડુંક અઘરું હોય છે. અને આવા સંજોગોમાં તમારે જેણે તમારું ઓપરેશન કર્યું છે એ ગાયનેકોલોજીસ્ટની પાસે જ ફરી જઈ અને સોનોગ્રાફી વગેરેની તપાસ કરાવી અને જાણી લેવું જોઈએ કે અંડાશયનું ફંક્શન નોર્મલ થયું છે કે નહીં.
જી બિલકુલ, આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડોક્ટર કલ્પના, આગળ પણ આપની સાથે જોડાયેલા રહેશું, માહિતી અને માર્ગદર્શન મેળવીશું, પણ યસ ડોક્ટરમાં હાલ સમય છે એક બ્રેક લેવાનો. લઈ.